નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો News7India. માલપુરના રામપુર ગામે પરણિતાના મોતનો મામલો, પતિ જ પત્નીની હત્યા કરી હોવાના પિયરીઓના આક્ષેપ. વારંવાર દીકરીને જમાઈ મારઝૂડ કરી ત્રાસ ગુજારતા હોવાના આક્ષેપ. દીકરીની મોત બાદ પિયરિયાઓને જાણ કર્યા વિના પોલીસે મૃતદેહ ઉઠાવી લેતા રોષ. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે જિલ્લાભરનો પોલીસ કાફલો રામપુર ગામે ખડકી દેવાયો. રામપુર ગામે પરણિતાની હત્યાના આક્ષેપો બાદ ગામ પોલીસ છાવણીમાં ફેરવાયું. Reporter Hitendra Patel, News7India, Aravalli.
મારો જમાઈ હિતેશ હતો અને મારા ઘેરાની છોકરીઓને મારઝૂડ કરીને ગોગળામાં પાટું મેલન, પીળામાં પાટું મેલન પાસે એ બોલાઈ જાય. મેં રહેતો રહું, કોમી જતું રહું મોડાસા અને નિત્ય અઠવાડિયા અઠવાડિયા એટલે એમ કરે છે છતાં આ
બોલવાનું એવી કોઈ ઉતાવળ નહીં.
પછી એ છોકરી હતી તે અહીં આવે ને એટલે તત્કાલી એક દિવસ રવા દે નહીં અને તત્કાલી લઈ જાય. મેં આવું તો જો આવી જતા ચમ નહીં વાહો નહીં રહે તો વાહો નહીં રહે તો નહીં આવે તો બધો લાત લાપટ બાપટ કરી ઝાપટ કરી અને એને લઈ જાય. અને એ જમાએ મારો ફુલેકા ફરતી લગ્ન કરી વખતે ફુલેકા ફરતી અને મેં ઘેર નહોતો, અમે બધા દોડા દોડીમાં હતું તો સત્તા નર્સરીમાં જઈને મારી છોકરીને એને મારી ફુલેકા ફરતી ને તો સુધી નર્સરીમાં જઈને મારી. તો લગ્ન આજ લગ્ન મેં કશું કોઈને કીધું નહીં, મારા ભાઈઓને નથી કીધું કે મારા કાકાને સોરોને નથી કીધું કશું નહીં. છેલ્લી છોકરી આ મને મારી છોકરી છેલ્લી મારી નાખી.
એટલે એ સામે સાસરીવાળા એ લોકોએ મારી નાખી એમ ને?
હા, સ્વામી સાચે હારીવાળી મારી નાખી.
હમ હમ.
અને આ મારી નાખીને અત્યારે મારા ઘેરથી ફોન કરીને બોલાવી દીધી. મારા ઘેરથી ફોન કરીને બોલાવી દીધી કે તું આવી જાઓ યાર, દવાખાના જવાનું છે એમ. પણ એ તો વાત દવાખાના જવાનું હતું, પણ મારા ઘેરથી મગજ એવું શું હતું એટલે ખોળામાં મારી નાખેલી હતી, પણ ખોળામાં બેહાડી દીધી. ખોળામાં બેહાડી અને એ બા મોડા દવાખાને નીકળ્યા. તે 108માં બેહાડી અને તત્કાલે મેં જતો રહ્યો પેલું કૃષ્ણામાં. ત્યાં તો મેં કૃષ્ણામાં જઈને ગાડીમાં જોઈ ત્યાં તો મારી છોકરી મરી જ ગયેલી હતી, કોઈ જીવતી નથી કે બોલતી નથી, મને જોવાથી મળી કે બાપુ બોલવા જ નથી દીધી.
મતલબ એ લોકોએ મારી જ નાખી દીધી એમ ને?
હા, મારી નાખી હતી.
અચ્છા, ઓકે ઓકે. પછી પેલા લોકોએ ફરિયાદ એમના બચાવ માટે કરેલી?
એમ જ નહીં, એના બચાવ માટે જ કરીને મારે
એ લોકોએ જાતે મારીને એમના બચાવ માટે પોલીસ વાળાને પૈસા ખવડાવીને બચાવ કરેલો એમ ને?
હા, તો જ થયું ને, આ બચાવ કરે તો જ. જેમ કે મારા વાળા નથી જોનતા, મારા કુટુંબના નથી જોનતા, ગામના નથી જોનતા ને કેવી રીતના લાશ ઉઠાવી લીધી રાતના.
તમારા લાશ સહી કરાયા વગર તમારી વિધાઉટ પરમિશન લાશ ઉઠાવી છે ને?
સહી નથી કરી કે કશું નહીં, લાશ ઉઠાવી લીધી.
Okay okay.
એમાં પીવરવાળાને ફરિયાદ નથી કરી કે કશું નહીં, મોડાસા નથી કરી કે માલપુરાની કે ચોય નથી કરી, એ બા લોકોએ લઈ લીધી લાશ રાતના.
રાતના ઉઠાવી લીધી.
તમારા ઘેર છોકરી આવે તો છોકરીને આવીને મારતો હતો એ જમાઈ?
એ જમા તો મારતો જ.
અચ્છા અચ્છા.
અમે કોઈ મારા ઘેરથી ઉલાડી ના દીધી, મારી ખુદ બૈરીને ઉલાડી ના દીધી, મારી હા ના.
અચ્છા, તો પોતાની સાસુને પણ મારતો હતો એ?
હા, પોતાની મારી ઘેરથી મારતો હતો.
મને મારી છોકરીને મારી અને મને બોલાવી તો હતા અને મને દવાખાના લઈ જવાની થી, એટલે એમ કે દવાખાના લઈને જવાની. મેં બોલાવી કે મારી છોકરીનું બોલાવવાની દીધી કે નથી બોલાવવાની એમ. અને મારી છોકરીને પેટું પણ હું હાથ મૂક્યો તો મારી છોકરી તો ઠંડી એમ થઈ રહી હતી. ગોગરો આમથી આમ ગુમાઈ જતો ને ગોગરો હપારી કરતી રાંગી કે તો કશો વાંધો નથી, ગોગરો નથી, તમે ગોગરો નથી અડો એમ. મને એ લોકો મને અડવા દેવા ના પાડતા. મારી હાહરી આવી એટલે મેં એમ કીધું કે મારી હાહરી આવી હે તે મારે એકો ઊભી રાખો, ઊભી રાખો એમ. તે મને એકો નહીં ઊભી રાખવા દીધો અને એ બા લોકો ના પાડતા કે એકો નથી ઊભી રાખવાનો. એ બા લોકો મને ના પાડતા, મને પછી મેં એકો નહીં ઊભી રાખાયું.
એનું નોમ આલવાનું, એને નહીં ઊભી રાખે એક કોઈ.
મારો જમાઈ રીતે એણે મને એકો નહીં ઊભી રાખવા દીધો. એકો નથી ઊભી રાખવાનો, કમાન પાટું કુટક નથી ઊભી રાખવાનો, જવા દે, ટાયર નીકળી જવું હોય તો નીકળી જહ, પણ એકો નથી ઊભી રાખવાનો એમ કંઈ ના પાડી. જમાઈ જ મારી હે.